લાંબા વિરામ બાદ ફરી ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી. ડભોઇ અને શહેરમાં તાલુકામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી. લાંબા વિરામ બાદ ફરી ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી. ડભોઇ અને શહેરમાં તાલુકામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી. ડભોઈ શહેરના કેટલાક વિસ્તારમાં વરસી રહ્યો છે વરસાદ. છીપાવાડ બજાર, લાલ બજાર, tower road, Madina park, Soneshwar park, ST depot, Sinor ચોકડી, સરિતા ફાટક જો વિસ્તારમાં વરસાદ રહ્યો છે વરસાદ. જ્યારે ડભોઈ તાલુકાના વઢવાણા, ધરમપુરી, ધરમપુરી વસાહત, ચંદવાડા, અકોટી, કુકરવડા, તેનતળાવ, શંકરપુરા, મબતપુરા જેવા વિસ્તારમાં વરસી રહ્યો છે વરસાદ. છેલ્લા 2 દિવસથી લોકો હતા ગરમીથી પરેશાન. વરસાદ વરસતા સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ હતી. રોડ રસ્તા થયા પાણી પાણી. ખેડૂતોનું નાખેલું બિયારણને જીવનદાન મળી ગયું છે. ઘણા સમયથી વરસાદની રાહ જોતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.